નમસ્કાર મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. હવે આપણે ટેકાની અરજીઓ કરીએ છીએ આ વર્ષે, ત્યારે એક વસ્તુ ફરજિયાત છે એ થઈ ગઈ છે. આમ તો ફરજિયાત નથી, પણ આપણા માટે ફરજિયાત થઈ ગઈ છે. એ વસ્તુ શું છે? તો કે ભાઈ જીઓ ટેગથી ફોટો પાડવો. આપણો આગળનો વીડિયો હતો એમાં પણ ડિટેલ આપેલી હતી કે ભાઈ સેટેલાઇટ સર્વેમાં આ વસ્તુ તમે કરી લેશો તો એક તમારી સેફ સાઇડ બની જશે અને ભવિષ્યમાં તમારે કોઈ ઇસ્યુ નહીં આવે. કદાચ તમારી ટેકાની અરજી છે રિજેક્ટ થાય તો તમે સબૂત તરીકે બતાવી શકો. હવે ઘણી બધી કોમેન્ટ આપણે એવી આવતી હતી કે ભાઈ એમાં ફોટો કેવી રીતે પાડવો, ઘણા બધાએ પાડી લીધા અને ઘણા બધાને ઇસ્યુ થયા હતા. તો આજે હું તમને આ વિડીયોમાં એ જ સમજાવીશ કે ભાઈ તમે જીઓ ટેગની કઈ એપ્લિકેશન ઉપયોગ કરી શકો, કેવી રીતે ફોટો પાડી શકો અને કઈ કઈ વસ્તુનું તમારે એમાં ધ્યાન રાખવાનું. તો સૌથી પહેલાં આપણે આપણી સ્ક્રીન ઉપર તો ઓલરેડી છીએ, હવે પ્લે સ્ટોર ઓપન કરવાનું છે. તમારી રીતે તમે તમારું જે પ્લે સ્ટોર હોય ઓપન કરી શકો. સ્ક્રીન સાઇઝમાં થોડો ઘણો ફેર હશે, બાકી બધું સેમ ટુ સેમ જ હશે, બરાબર. હવે આ અત્યારે તમને અહીંયા એપ્લિકેશન દેખાય છે, એના માટે આપણે શું કરવાનું? તો કે ભાઈ જીઓ ટેગની એપ્લિકેશન ગોતવા માટે અહીંયા તમારે લખવાનું છે જીઓ ટેગ. હવે જીઓ ટેગ તમે લખશો ને એટલે અહીંયા તમને જો સજેશન આવી જશે. એમાં પહેલું જે સજેશન છે એ તમારે લખી નાખવાનું કે ભાઈ જીઓ ટેગિંગ કેમેરા, આટલું લખી અને તમારે સર્ચ કરવાનું છે. હવે સર્ચ કરશો એટલે આટલા બધા એપ્લિકેશનો તમને જોવા મળશે. બીજા પણ એપ્લિકેશન તમને જોવા મળશે. તમારે બીજા કોઈ એપ્લિકેશન ઓપન કરવાનું નથી. G P S map camera geo tagging આ જે લખેલું છે એ એપ્લિકેશન તમારે ઇન્સ્ટોલ કરવાનું છે. હવે આ એક મિનિટ, આ એ તમે ઇન્સ્ટોલ કરી લેશો પછી આગળ અમુક સેટિંગ તમારે કરવાના રહેશે, જેની આપણે ઇન્સ્ટોલ કરીને આગળ વાત કરીએ, જેથી કરી અને તમારો પ્રોપર ફોટો પડે અને જો કાંઈ પણ ઇસ્યુ આવશે તો આ જે ફોટો તમારો લીધેલો હશે નહીં ચાલે. એટલે વિડીયોમાં ધ્યાનથી અંત સુધી બન્યા રહેજો. પહેલાં વીડિયો આખો જોઈ લેજો અને પછીથી જ તમારું જે પ્રોસેસિંગ છે એ ચાલુ કરજો. હવે આ રીતે આપણે જે છે એ ઇન્સ્ટોલ કરી લીધું છે એપ્લિકેશન, ઠીક છે. હવે એપ્લિકેશન ઇન્સ્ટોલ કર્યા પછી એને આપણે ઓપન કરશું. તો આ અહીંયા આપણે આને ઓપન કર્યું. હવે ઓપન કરશે એટલે આ રીતની એની કંઈક ફ્લેશ સ્ક્રીન જોવા મળશે, અમુક એડવર્ટાઇઝ આવશે. હવે ખાસ હું જે વસ્તુ કહું એ જ રીતે તમારે આગળ ક્લિક કરવાનું છે. તો આ રીતે તમારે એક એડવર્ટાઇઝ જોવા મળશે. આની અંદર જે ક્લોઝનો આઇકન છે એ દબાવી દેવાનો છે આપણે, ઠીક છે. એટલે પહેલી એડ છે એ વહી જશે. હવે આ રીતે તમને તમારી લેંગ્વેજ સિલેક્ટ કરવાનું કહેશે કે ભાઈ કઈ ભાષા તમારી છે. એમાં આપણે જે છે એ આપણી હિન્દી ભાષાને સિલેક્ટ કરી લેશું. ઇંગ્લિશ કરો તો પણ કાંઈ વાંધો નથી. અને હવે આ નીચે જે બટનો દેખાય છે એમાં ખાસ તો એડવર્ટાઇઝ છે, તમને કન્ફ્યુઝ કરવાની ટ્રાય કરશે અને જો ક્યાંય ઊંધું ક્લિક કરી દીધું એટલે તમે ગોટાળે ચડી જશો. એટલે બીજે ક્યાંય ક્લિક કરવાનું નથી, નીચે નેક્સ્ટ લખેલું છે એના ઉપર ક્લિક કરવાનું છે. આપણે નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે આ રીતની વરી તમને એક એડવર્ટાઇઝ જોવા મળશે, જો કે એપ્લિકેશનની જે એડ છે, પણ બીજે ક્યાંય કંઈ પણ જોયા વિના નીચે જે એરો છે આપણે એના ઉપર ક્લિક કરશું.
ફરીથી તમને આ રીતનો કંઈક ઇન્ટરફેસ જોવા મળશે. હવે આ વખતે તમે જો છેતરાઈ ગયા તો તમે લર્ન મોર ઉપર ક્લિક કરશો, પણ ન્યા નથી કરવાનું. આપણે જે આ એરો છે બાજુમાં એના ઉપર ક્લિક કરવાનું છે. ફરીથી આપણે આ એરો ઉપર ક્લિક કરશું. હવે આ રીતની બે ત્રણ પરમિશનો માગશે. એમાં એક કેમેરાની હશે, એક લોકેશનની હશે અને એક ફોટો લાઇબ્રેરીની હશે. હવે આ બધી પરમિશન આપવી ફરજિયાત છે. જો પરમિશન આપવામાં તમે મનાઈ કરશો તો તમારો જે જીઓ ટેગનો ફોટો પ્રોપર પડતો હશે નહીં પડે, અથવા તો એમાં લોકેશન કે એ બધી વસ્તુ છે નહીં આવે. એટલે આપણે આ બધી પરમિશનો છે એ આપી દઈએ. ઓકે, તો આ બધી પરમિશનો દેવાઈ ગઈ. હવે નીચે અગલા લખેલું છે એના ઉપર આપણે ક્લિક કરશું. આજુ ખરે તમે જોજો, જો લેંગ્વેજ ચેન્જ થઈ ગઈ અને બટન પણ એડવર્ટાઇઝની બાજુમાં જ આવ્યું છે, પણ આપણે જે નીચે લખેલું છે એના ઉપર ક્લિક કરીને આગળ વધશું. આ રીતની ફરીથી તમને એક એડ જોવા મળશે. આપણે ક્લોઝ કરી દેવાનું છે, બીજે ક્યાંય ક્લિક કરવાનું નથી. હવે આ રીતે નોટિફિકેશનની પરમિશન માગશે, આપણે આપી દેશું. હવે તમારો કેમેરો સીધો ઓપન થાય. જો તમે અત્યારે અહીંયા જે છે મારો કેમેરો જોઈ શકો છો. બીજી વસ્તુ કે નીચેની સાઈડ તમે જોશો તો લોકેશન ને એ બધી વસ્તુ એમાં દેખાડશે. હજુ જો તમારે પ્રોપર એડ્રેસ, ટાઈમ ને એ બધું ના આવતું હોય તો તમે જે છે એનું સેટિંગ ઉપર દેખાય છે એના ઉપર ક્લિક કરી અને સેટિંગ ચેન્જ કરી શકો. પણ આપણે બધું પ્રોપર આવે છે અને મોસ્ટલી બધાને પ્રોપર પહેલી જ વખતમાં આવી જશે. એટલે બીજું કાંઈ કરવાનું નથી, તમારા ખેતરમાં જવાનું છે, જે સર્વે નંબર ઉપર તમે અરજી કરેલી છે એનો પ્રોપર આમ બધું દેખાય એ રીતનો ફોટો પાડી લેવાનો છે. તો હું તમને દાખલો એક બતાવવા માટે ફોટો પાડી લઉં છું આમાંથી. જો આ ફોટો આપણો કમ્પ્લીટ ક્લિક થઈ ગયો છે. હવે એ ફોટો ઓપન કરીએ અને પછી થોડીક ડિટેલ તમને આપું. તો આ રીતે આપણો ફોટો છે એ કમ્પ્લીટ પડી ગયો છે. નીચે એડવર્ટાઇઝ આવશે, એના ઉપર ક્યાંય ધ્યાન દેવાનું નથી. અહીંયા તમે જોશો તો તમને એડ્રેસ દેખાશે, સ્ટેટ દેખાશે અને આપણી જે કન્ટ્રી છે, દેશ, એ પણ દેખાશે અને નીચે તમારું જે જગ્યાએ ઊભા છો એ એડ્રેસ દેખાશે. ઘણી વખત એડ્રેસ છે ખેડૂતોને પ્રોપર આપણા ખેતરોમાં નથી આવતા. હું સિટીમાં છું અત્યારે એટલે પ્રોપર એડ્રેસ આવે છે, પણ એ મહત્ત્વનું નથી. નીચે લેટ અને લોંગ લખેલું છે એ મહત્વનું છે. લેટ લોંગ એટલે લેટિટ્યૂડ અને લોંગિટ્યૂડ. આ આખી દુનિયાના બધેના અલગ અલગ હોય છે. તમે કદાચ એક ડગલું ભરીને આગળ જશો ને એટલે લેટ લોંગ બદલી જશે. એટલે લેટ લોંગ પ્રોપર આવી ગયા કે નહીં એ તમારે ખાસ જોવાનું છે. બાકી નીચે જે છે તારીખ દેખાડશે અને કેટલા વાગે તમે ફોટો પાડેલો છે એ દેખાડશે. તો આ તમારું એક પ્રૂફ થઈ જશે અને આ પ્રૂફને તમારે સાચવીને રાખી દેવાનું છે. ભવિષ્યમાં કદાચ જો તમારી ટેકાની અરજી છે રિજેક્ટ થાય સેટેલાઇટ ફોટો લઈ અને એના કારણે, તો ત્યારે તમે આ પ્રૂફ તરીકે બતાવી શકો. સરકારે પણ આ વખતે બધા ખેડૂતોને કીધું છે કે ભાઈ આ રીતનો એક જીઓ ટેગિંગવાળો ફોટો તમારે પાડી લેવાનો. તો આ રીતે તમે ફોટો પાડી શકો. હજુ જો કાંઈ ના સમજાય તો નીચે કોમેન્ટ કરી દેજો. આપણા સોશિયલ મીડિયાના બધા પ્લેટફોર્મ છે એને ફોલો કરી લેજો. યુટ્યુબને તો તમે ફોલો કરી જ લીધું હશે. અને આપણું વોટ્સએપ ગ્રુપ છે એની અંદર ના જોડાયા હોય તો એની અંદર પણ જોડાઈ જાજો. નંબર તમને ડિસ્પ્લે ઉપર ક્યાંક ને ક્યાંક જોવા મળી જશે. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.